Good morning, welcome back to channel. સવારના વાગી ગયા છે 7:30. નહીં ધોઈને રેડી થઈ ગયા છે. મંદિર પણ જઈને આવ્યા છે, પૂજા પણ કરી લીધી છે મમ્મીએ. અને હવે જઈશું ચા નાસ્તો કરવા. નેહા પણ આવી ગઈ છે જાગી એવી. હવે જશું ઘરે ચા નાસ્તો કરવા માટે.
રાધા કૃષ્ણ કનૈયા, સત્યનારાયણ ભગવાન, દેવાદિદેવ.
ઉડી ગયા બધા ચકલા.
મહાદેવ, હર હર ભોલે શંકર ભગવાન.
ભરતભાઈની દુકાન તરફ બિસ્કિટ લીધા છે. નો કૂતરાને કૂતરા. સીમુ આવે છે સામે. સેમુ, એ સીમુ, શું લેવા જાય? મમ લેવા આવો. બાગડ બિલ્લો ઉપર ઊભો છે. બાગડ બિલ્લો ઉપર. એક આ હોય છે ટીમલી નેહા. અહીંયા ડ્રમ ટર્નિંગનું કામ ચાલી રહ્યું છે. એ રાણો કરે છે. ત્યાં ક્રશરની વ્હીલની ચાવીઓ છટકાવે છે. બધા થાકી ગયા છે. લાખ સેટ કરે, લાખ સેટ કરે છે. અહીંયા બધા જોરદાર ચર્ચા ચાલી રહી છે. જોરદાર ચર્ચા ચાલી રહી છે અહીંયા. મસાલો ખવાય છે અત્યારે. કાલ બપોર ઠોકો ઠોકો ઠોકો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. ફાઇનલી નીકળને વાળાની તૈયારી. આ બધાને ચણા પુલાવ ખવડાવવાના છે, પણ સવારે વહેલા 8:30 વાગે આવો તો જ, એવું નક્કી કરેલું. 9 વાગે નહીં.
આ ચના પુલાવે વ્હીલ કાઢી નાખ્યું છે, પડી ગયું. अभी अभी देखिए, मेरे यहाँ 36 8 का काम चालू है। ये आया है बुरहानपुर से, ये बुरहानपुर से आया है। ये आया है धार से, धार धार, एमपी धार। માલ આવ્યો છે. વિક્રમ માલ ગોઠવી રહ્યો છે, પટ્ટા આવ્યા છે તો. વિક્રમને પગે વાગ્યું છે. કાલે કૂતરું આડું આવી ગયું તે બાઇક લઈને ઊંધા થઈ ગયા હતા. સાપી લ્યો કનું, સાપી લીધી. ઉતરેલું જ છે કમ્પ્લીટ. આ પિન ફસાઈ ગઈ છે. ગયણ મારા પર નીકળતી નથી. હવે એનો જુગાડ ચાલુ છે નીકળવા માટે. આજે બધા કારીગરોએ સારું એવું કામ કર્યું અને 6 વાગી ગયા છે. હવે અમે રજા લઈએ છીએ. મળીશું તમને આવતીકાલે નવા દિવસ નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય માતા, જય ભારત. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Good bye.